તો હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરીથી નવા વિડીયો તમારું સ્વાગત છે મિત્રો. હાલમાં ગુજરાત પોલીસ ભરતીને અંગે લઈને ખૂબ જ અગત્યની અપડેટ છે મિત્રો, અને જે LRD પીએસઆઈનું ફાઇનલ મેરિટ લિસ્ટ જાહેર અંગેની ચર્ચા છે મિત્રો. તો હું તમને બતાવીશ કે કેદી આવવાનું છે મિત્રો. જો એ તમે જાણવા માગતા હો તો એ પહેલાં નવો હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરી આવી અપડેટ અમે તમારા સુધી પહેલાં પહોંચાડી શકીએ મિત્રો. અને કેટલા માર્કે અટકશે મેરિટ એ પણ હું તમને કહીશ મિત્રો. અને LRD પીએસઆઈનું ફાઇનલ મેરિટ લિસ્ટ અંગે જાહેરાત છે મિત્રો. કઈ તારીખે આવવાનું છે મિત્રો અને કયા મંથમાં આવવાનું છે તે અંગે વાત કરવાના છે મિત્રો. તો જલ્દી સબસ્ક્રાઈબ કરી આવો મિત્રો. તો મિત્રો, વાત કરીએ કોન્સ્ટેબલની પરીક્ષાનું પરિણામ નવેમ્બરના અંતમાં આવવાની સંભાવના છે મિત્રો. જેમ કે કોન્સ્ટેબલની એક્ઝામ મિત્રો લેવાની, તેમાં LRD LRD વાળાને મિત્રો તેને નવેમ્બર મહિનાના અંત સુધીમાં ફાઇનલ આપી દેવાની ચર્ચા ચાલી રહી છે. ટૂંકમાં તેનું રિઝલ્ટ આવી જશે એ અત્યારે ખૂબ જ અપડેટ ચાલી રહી છે. મોટા મોટી અપડેટ એ છે કે નવેમ્બર મહિનામાં કોન્સ્ટેબલવાળાને તેનું રિઝલ્ટ મળી જશે મિત્રો. સો એ સો ટકા એવી વાત ચાલી રહી છે મિત્રો હાલમાં. અને ત્યારબાદ પીએસઆઈનું પરિણામ ડિસેમ્બર આવી શકે તેવી શક્યતા છે, આવી શકે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા લખ્યું છે શક્યતા છે મિત્રો, એટલે કે પીએસઆઈનું પરિણામ ડિસેમ્બર મહિનામાં આવવાની આમ પચાસ ટકા શક્યતા આપણે ગણી શકીએ, એટલે કે પચાસ ટકા શક્યતા આવી શકે ડિસેમ્બર મહિનામાં. એટલે કદાચ તો લગભગ તો આવી જ જશે ડિસેમ્બર મહિનામાં. આખી ભરતી સંપૂર્ણ કરવાની ચર્ચા ચાલી રહી છે મિત્રો. તમે અહીંયા પોસ્ટ જોઈ શકો છો, સાંજના સમયે પોસ્ટ કરેલી છે ટ્વીટ ટ્વિટરમાં વીસ તારીખે કરેલી છે મિત્રો. અહીંયા તમે જોઈ શકો છો, અત્યારે ખૂબ જ આ ચાલી રહી છે મિત્રો અપડેટ, સૌથી મોટી અપડેટ છે, જેમાં કોન્સ્ટેબલનું પરિણામ નવેમ્બર મહિનામાં આવશે અને પીએસઆઈનું પરિણામ ડિસેમ્બર, એટલે બે મંથમાં આખી ભરતી પૂર્ણ થઈ જશે અને ત્યારબાદ જ નવી ભરતી જાહેર થશે. અત્યારે ખૂબ જ ચાલી રહી છે કે નવી ભરતી ક્યારે આવશે, ઘણા વિદ્યાર્થી મિત્રો પૂછી રહ્યા છે મિત્રો. તો જ્યારે નવી નવી ભરતી આવશે ત્યારે હું તમને જણાવશું મિત્રો. અને આ મિત્રો, તો તમે આવી નવી અપડેટ મેળવવા માગતા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને નવી અપડેટ તમારા સુધી પહેલાં પહોંચી શકે મિત્રો. અને આ મિત્રો કેટલા માર્ક અટકશે એ તમને નેક્સ્ટ વીડિયો હું તમને બતાવીશ, તો સબસ્ક્રાઈબ કરી દો. ચાલો ફટાફટ, તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.